વાગરામાં રાશનકાર્ડ ધારકોને નોટિસ મામલે કોંગ્રેસે મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ દર્શાવ્યો. રાજ્ય સરકાર દ્વારા રાશનકાર્ડ ધારકોને આપવામાં આવતી નોટિસનો વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિએ આક્રોશપૂર્વક વિરોધ કર્યો છે. કોંગ્રેસે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે સરકાર એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ ગરીબ અને આદિવાસી પરિવારોના હકો છીનવી રહી છે, જે કોઈપણ સંજોગોમાં સહન કરવામાં આવશે નહીં. રાજ્યના અનેક જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશનકાર્ડ ધારકોની અનાજ મેળવવાની પાત્રતાની ચકાસણી કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયાના ભાગરૂપે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને નોટિસ પાઠવવામાં આવી રહી છે. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિએ આ કાર્યવાહીને ગરીબ વિરોધી ગણાવી છે. આ મામલે વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલ અને અન્ય આગેવાનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં કોંગ્રેસે સરકારને તાત્કાલિક આ નોટિસો પરત ખેંચવાની અને ગરીબ પરિવારોના હક્કો સુરક્ષિત રાખવાની માંગ કરી છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે એક તરફ સરકાર ગરીબોના કલ્યાણની વાતો કરી છે, જ્યારે બીજી તરફ એનએફએસએ હેઠળ મળતા અનાજનો હક છીનવી રહી છે. આ કાર્યવાહી સીધી રીતે ગરીબ, મધ્યમવર્ગીય અને આદિવાસી પરિવારોને નિશાન બનાવી રહી છે. આ વેળાએ કોંગી આગેવાનો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની નીતિ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. આ આવેદનપત્ર દ્વારા કોંગ્રેસે સરકારને ચેતવણી આપી છે કે જો આ કાર્યવાહી તાત્કાલિક બંધ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા આ મામલે ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. કોંગ્રેસે માંગ કરી છે કે સરકાર તાત્કાલિક ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની ચિંતા કરે અને તેમને યોગ્ય રાશન પૂરું પાડે. AASHA NEWS GUJARATI, Sarfaraz Solanki, Bharuch.
આજ રોજ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી એનએફએસએ એટલે કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના અનુસાર જે વાગરા તાલુકાના દરેક રેશન કાર્ડ ધારકોને નોટિસ આપવામાં આવેલી છે, તેના વિરોધમાં આજે આજ રોજ અમે મેદની લઈ જંગી મેદની લઈ આવેદનપત્ર આપવામાં આવેલા છે. તો હું આપના માધ્યમથી સરકારશ્રીને જાહેર કરું છું કે National Food Food Security Act બે હજાર તેર ઓબ્લિક એક ત્રણ એક મુજબ ત્રણ ઓબ્લિક એક મુજબ દરેક વ્યક્તિને, દરેક રેશન ધારકને સબસિડીનું અનાજ મળવા પાત્ર છે. છતાં સરકાર સબસિડી ઉપર તડાપ મારી રહી છે. જે જ્યારની કેન્દ્રમાં એનડીએ સરકાર બેઠી ત્યારથી તમે જોઈ લો, પહેલી તો કેરોસીનની સબસિડી નાબૂદ, ગેસના બોટલની સબસિડી નાબૂદ અને હવે અનાજની સબસિડી નાબૂદ કરવા જઈ રહેલી છે. એટલે દરેક સબસિડીને નાબૂદ કરવા માટે એનડીએ સરકાર જઈ રહેલી છે. તો હું આપના માધ્યમથી જે વાગરા મામલતદારશ્રીએ તાલુકાના દરેક ગામે ગામ નોટિસો ફટકારી અને લોકોને પુરાવા માંગ્યા છે કે ભાઈ, તમારી આવક બતાવો, તમારી જમીન બતાવો, તો અમે બાકી તમારો રેશન કાર્ડ રદ કરી દઈશું. તો હું આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સાહેબ, એક નકલ છે એક એકરની, એમાં આઠ નામ છે. આઠે આઠને નોટિસ આપવામાં આવે છે કે તમારો રેશન કાર્ડ રદ કરવામાં આવશે, ત્રણ દિવસમાં તમે એનો ખુલાસો આપો. ગરીબ આદિવાસી પરિવારો જીએસટી શું છે તે ખબર નથી કે જીએસટી શું છે. છતાં સરકાર એક કિન્નાખોરી રાખી ગરીબ આદિવાસીઓને આ જે રેશન કાર્ડની જે અનાજ મળે છે એમની સાથે કિન્નાખોરી રાખી અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના હેઠળ તડાપ મારી બધી સબસિડીઓ બંધ કરવા માગે. જો આના હક્કોને છીનવવામાં આવશે તો અમે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ વતી, ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી ઉગ્ર આંદોલન કરતા ખચકાય નહીં. અને આને હું તો કહું છું સરકારને આપના માધ્યમથી કે તાત્કાલિક આના નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટના ધોરણ હેઠળ રેશન કાર્ડના હક્કો છીનવવાની કોશિશ ન કરે એવું આપના આપના પ્રિન્ટ મીડિયાના માધ્યમથી હું સરકારને જણાવવા માગું છું.